જ્યાં આકાશવાણી થઈ ધન્ય હો મહેશ્વર, ત્યાં તો પાછા સતી પૂછે કે આકાશવાણી શું કહે છે? જો સતી છે ને બહુ ચંચળ છે, બહુ ચંચળ, બહુ ચંચળ છે. અને ચંચળ વ્યક્તિ છે ને એ ક્યારેય છે ને ક્યારેય સુખ ન પામી શકે. આટલું આટલું કરીને આવ્યા તોય પાછા પૂછે કે આ આકાશવાણી શું કહે છે? એટલે ભગવાન એ વાતને ટાળે છે, ભગવાન શંકર. પણ સતીને ખબર પડી ગઈ કે શિવે મારો ત્યાગ કર્યો છે. એટલે બંને જણા પાછા કૈલાસમાં આવે છે. અને જ્યાં કૈલાસમાં આવ્યા, ભગવાન શિવ સમાધિમાં બેઠા છે. વર્ષો સુધી સમાધિ લાગીને પછી સમાધિમાંથી જાગ્યા. સતીને ખબર પડી કે મહાદેવ સમાધિમાંથી જાગ્યા, દોડીને આવ્યા છે. અને જ્યાં દોડીને આવ્યા અને બાજુમાં બેસવા જાય ત્યાં ભગવાન શંકર બાજુમાં બેસવા નથી દેતા, સામે બેસાડે છે. સતી આપ સામે બિરાજમાન થાવ, કારણ કે ભગવાન શિવે સતીનો ત્યાગ કરી દીધો છે. સતી દુખી થયા, એને ખબર પડી ગઈ કે ભગવાન શંકરે મારો ત્યાગ કર્યો છે. અને પછી તો સતીને દુખી જોઈને ભગવાન શિવ સતીને Ram katha સંભળાવે છે. જ્યાં પાછે રામકથાનો પ્રારંભ થયો, આપ બધાને કથા ખબર છે. જ્યાં કથા પ્રારંભ થઈ ત્યાં આકાશમાંથી વિમાન નીકળ્યું. એટલે પાછું સતીએ પૂછ્યું ભગવાન મહાદેવને કે આ વિમાન ક્યાં જાય છે? બહુ ચંચળ છે સતી, બહુ ચંચળ છે. ઘરની નારી સ્થિર હોવી જોઈએ અને એટલા માટે જ સતી ચંચળ હતા. એટલે જ માટે પિતાજીના યજ્ઞકુંડની અંદર પડીને ભસ્મ થયા અને એ જ પાછા સતી બીજા અવતાર પાર્વતી રૂપે હિમાલય પુત્રી તરીકે સ્થિર શ્રદ્ધાનો જન્મ થયો છે. દરેક માતૃશક્તિ, દરેક સ્ત્રી ને વિનંતી કરું, તમારી અંદર ચંચળતા હોય તો એને સ્થિર કરવાનો પ્રયત્ન કરજો. તમારે સુખી જીવન જીવવું હોય, તમારે આનંદથી જીવન જીવવું હોય તો થોડીક સ્થિરતા લાવજો, ચંચળતા થોડીક છોડજો, શંકા કુશંકા હોય છોડજો. હવે કલિયુગમાં તો ખાસ. તો ભગવાન રામની કથા ભગવાન શિવ સંભળાવી રહ્યા છે સતીને. વિમાન નીકળ્યું છે આકાશમાંથી. સતીએ પૂછ્યું કે આ ક્યાં જાય છે? એટલે ભગવાન શિવે કીધું કે હરિદ્વાર જાય છે.
અને હરિદ્વાર જ જતું હતું, હરિદ્વાર જતું. પાછી કથા રામકથાનો પ્રારંભ થયો. ત્યાં બીજું નીકળ્યું, વરુણદેવ લઈને નીકળ્યા. એટલે પાછું કીધું કે આ કોણ જાય છે? એટલે ભગવાન શંકરે કીધું કે આ વરુણદેવ જાય છે. એટલે સતીએ કીધું કે ક્યાં જાય છે? કે હરિદ્વાર જાય છે. પાછો ત્રીજો પ્રશ્ન કર્યો કે હરિદ્વાર કેમ જાય છે? કીધું કે યજ્ઞમાં જાય છે. અને પુરુષોને ખાસ વિનંતી, તમે એક પ્રશ્નનો ઉત્તર આપો એટલે બીજા ત્રણનો તમારે તૈયારી જ રાખવાની છે. આ સહજ સ્વભાવ છે. તમે એક ઉત્તર આપો ને, એક ઉત્તર એટલે ત્રણની તૈયારી રાખવાની. હા, તો ભગવાન શિવ સતીને રામકથા સંભળાવે છે. વિમાન નીકળ્યું એટલે સતીએ પૂછ્યું ક્યાં જાય છે? કે હરિદ્વાર જાય છે. તો કે કેમ જાય છે? તો કે યજ્ઞમાં જાય છે. તો કે યજ્ઞ કોણ કરે છે? દેવી, તમારે જાણવાની જરૂર નથી, તમે રામકથા સાંભળો ને કે છેલ્લો પ્રશ્ન ઉત્તર આપી દો, પછી હું તમને પ્રશ્ન નહીં પૂછું. અને ભગવાન શિવે કહ્યું કે દેવી, એ યજ્ઞના યજમાન તમારા પિતાજી દક્ષ પ્રજાપતિ છે. જ્યાં આટલી વાત સાંભળી ત્યાં તો ભવાની સતી ઊભા થઈ ગયા છે. રામકથા ત્યાં સ્થગિત થઈ જાય છે. કહે છે કે મારા પિતાજી મને મૂક્યા વગર યજ્ઞ કરે નહીં. અને પછી ભગવાન શંકર બધી વાત કરે છે કે તમારા પિતાજી સાથે મારે થોડોક બનાવ બની ગયો. તમારા પિતાજીને બ્રહ્માજીએ દેવતાઓના નાયક પ્રમુખ બનાવ્યા. દેવતાઓ બધા સભા ભરીને બેઠા હતા, હું પણ બેઠો હતો, ધ્યાનમાં બેઠો હતો. તમારા પિતાજીનું આગમન થયું, દરેક દેવતાઓ ઊભા થયા, એને સન્માન આપ્યું, પણ મને ખ્યાલ ન રહ્યો અને હું ઊભો ન થયો. તમારા પિતાજીએ બધાની વચ્ચે મને અપશબ્દો કહ્યા, હું કંઈ જ બોલ્યો નહીં, ત્યાંથી કૈલાસ આવી ગયો. મેં તમને પણ સતી કહ્યું નહીં, પણ એ બદલો લેવા માટે થઈ, મારી સાથે બદલો લેવા માટે થઈ. અને તમારા પિતાજી યજ્ઞનું આયોજન કર્યું છે, દરેક દેવતાઓને આમંત્રણ છે, દરેક વ્યક્તિને આમંત્રણ આપ્યું છે, સતી મને તમને આમંત્રણ નથી આપ્યું. અને પછી સતી એમ કહે કે હું તો યજ્ઞમાં જઈશ. શંકરે કહ્યું કે આમંત્રણ વગર ન જવાય. અને પછી સતીએ કીધું કે ચાર જગ્યાએ આમંત્રણ વગર જવાય. અને સતી સાચા પણ છે, ત્યાં ભવાની સાચા છે, ખોટા નથી. અરે દેવી, ન જવાય આમંત્રણ વગર. કંઈક ચાર જગ્યાએ આમંત્રણ વગર જવાય. એક કે મિત્રના ઘરે આમંત્રણ વગર જવાય, બીજું ગુરુના ઘરે આમંત્રણ વગર જવાય, ત્રીજું કોઈ આવા સત્કર્મ થતા હોય ત્યાં આમંત્રણ વગર જવાય, અને ચોથું બતાવ્યું દીકરીએ બાપના ઘરે આમંત્રણ વગર જવાય. આમાં આમંત્રણની જરૂર ના હોય, કારણ કે દીકરીના બાપનું ઘર એ પોતાનું જ ઘર માનીને દીકરીએ જવાનું હોય છે. ચાર જગ્યાએ. અને સતીએ તર્ક કર્યો છે ભગવાન શંકરની સાથે અને ચાર જગ્યાએ આમંત્રણની ક્યારે ઈચ્છા ન રાખવી. પોતાના મિત્રના ઘરે કોઈ પ્રસંગ, બહેનપણીના સખીને ત્યાં પ્રસંગ હોય તો બહુ પત્રિકાની બહુ ઈચ્છા ન રાખવી. ગુરુના ઘરે કોઈ કાર્ય હોય, સત્કાર્ય હોય, ત્યાં પણ આમંત્રણની જરૂર ન હોય. આવા ઈષ્ટદેવની પ્રાણ પ્રતિષ્ઠા અથવા તો સુવર્ણ જયંતિ ઉજવાતી હોય ત્યાં કોઈ પત્રિકા મળી હોય ન મળી હોય તો ઈચ્છા ન. ઘણા લોકો કહે છે મને પત્રિકા નથી, ઘણા લોકો કહે. પાછા મને પાછા યજમાન એમ કે બાપુ અમારાથી એક ભૂલ થઈ ગઈ કે આને પત્રિકા અમે ન પહોંચાડી શક્યા. ત્યાર પાછું મને વિચાર આવે, આમ કહું નહીં પણ મને વિચાર આવે, આમ યજમાનને હું કહું નહીં પણ વિચાર મને આવે. મગનભાઈ, હું મનમાં મનમાં વિચાર કરું કે આને પત્રિકા નહીં, આની જન્મોત્રી જોવડાવવી પડે, પહેલા આના જન્માક્ષર જોવડાવવા પડે કે આના જન્માક્ષરમાં કથા છે કે નહીં, આના જન્માક્ષરમાં ઉત્સવ છે કે નહીં. તમે એની જન્મોત્રી જોડાવો તો જન્મોત્રીમાં જ કથા ના હોય ને કથા ના હોય તો પત્રિકા મળે જ નહીં. જાય ભાગ્યમાં જ ના હોય તો શું મળે? તો ભવાની પિતાજીને ત્યાં જવા માટે તૈયાર થયા છે. શંકરનું માનતા નથી. મહાદેવ એને ઘણું સમજાવે છે, દેવી આપણાથી ન જવાય, કે તમે ના આવો તો ચાલશે પણ હું તો જઈશ જ. સતી માનતા નથી. સતી આમંત્રણ નથી, ત્યાં જવાથી તમારું કલ્યાણ નથી. પણ સતી એક પણ વાત શંકરની માનવા તૈયાર નથી થયા.